નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર.
શહેરાથી અત્યારના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. શહેરા વન વિભાગે ગેરકાયદેસર લાકડા ભરેલો ટ્રક ઝડપી 4,05,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. શહેરા વન વિભાગે ગેરકાયદેસર વન્ય પ્રવૃત્તિઓ પર લગામ કસવા માટે સઘન કાર્યવાહી હાથ ધરી છે, જેના ભાગરૂપે ટીંબાથી કાકણપુર રોડ પર ગોઠવેલી નાકાબંધી દરમિયાન ગેરકાયદેસર રીતે લીલા અને તાજા પચરાઉ લાકડા ભરીને જઈ રહેલો એક ટ્રક નંબર GJ 03Y/9236 ઝડપી પાડવામાં આવ્યો છે. આ કામગીરીમાં વન વિભાગના ACB Maliwad round forest Shehera KR Baraiya, beat guard Shekhpur BN Raval, વનરક્ષક શહેરા એબી બારૈયા શહેરા અને ડીએસ પટેલિયા શેખપુર સહિતના સ્ટાફે સક્રિય ભૂમિકા ભજવી હતી. શહેરા પરિક્ષેત્ર વન અધિકારી આરવી પટેલના માર્ગદર્શન હેઠળ શહેરા રાઉન્ડ સ્ટાફ દ્વારા આ ઓપરેશન સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યું હતું. વન વિભાગે ટ્રકમાં ભરેલા આશરે 4,50,000ની કિંમતના લાકડા અને ટ્રક સહિતનો કુલ મુદ્દામાલ જપ્ત કર્યો છે. જપ્ત કરાયેલા મુદ્દામાલને શહેરા રેન્જ કચેરીના કમ્પાઉન્ડ ખાતે વધુ તપાસ અને કાયદેસરની કાર્યવાહી માટે રાખવામાં આવ્યો છે. શહેરા વન વિભાગે સ્પષ્ટ કર્યું છે કે ભવિષ્યમાં પણ ગેરકાયદેસર લાકડાની હેરાફેરી અને અન્ય વન્ય ગુનાઓને રોકવા માટે આવી જ કડક કાર્યવાહી કરવામાં આવશે. Reporter Salman Morawala, SD news Gujarati, Santrampur.